વાલો લાગે. એ તો ચોટીલાના ડુંગરા વારી મોરી માં, ચોટીલા ડુંગર વારી મોરી માં, મેર કરો ને મારી ચામુંડ માં. પણ થઈ જા, થઈ જા એક દી મારી બાંભવાની માં, મેલડી માનો આગેવાન. એ ભુવા, મારા નવઘણ ભુવા. સુંદર મજાનું પંખીના માળા જેવો પરિવાર હોય ને. જોગીના, જોગીના. એ પણ મારા જોગીના બોલેલા બોલો પરમે ખરાથી પાસા પડે ના. એ પણ મારા જોગીના બોલેલા બોલો પરમે ખરાથી પાસા પડે ના. પણ મારા ભાવેશ ભુવા, જગતમાં જોગી બોલ્યું બીજું બોલું ના. મારી વસ્તી, મારા બામ, જેદી વિપત પડે, જેદી છાંગી ના વાગે, એ તેદી મને જોગીને હાથ કરજો. અને કદાચ જો મારી વસ્તી, મારા બાંભવાને ઉગારવા ન આવું ને તો તો હું જોગીનો નહીં પણ કેવો. એ ધણ મસાણે તારી મેલી રે સાધના. રમતો જોગીડો યા તો રમતો જોગીડો.
એ જોગીડાને રમે, એ જોગીડાને રમે બાંભોવાનો જોગી, એ બાંભોવાનો જોગી. એ જોગીની ધૂન લાગી. અલા, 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 નિરંજન. વાડી રે માઈલો જોગી, લીલો રે ગાંજો રે ગાંજો. વાડી રે માઈલો જોગી, લીલો લીલો ગાંજો રે ગાંજો. ગાંજે, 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 ગાંજે. ગાંજે કૈરા રે ગેલા તોર વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. એ વાડી રે માઈલો જોગી, લીલો લીલો ગાંજો રે ગાંજો. ઓ દેવી પાવેથી કર્યું તું માં કાળકા પરિયા, પણ પાવે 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 કર્યું પરિયા. પણ હાલી જેદી ઉજન ચાંપાનેર ને મારી કાળકા જોવા.
હાલી ઉજન ચાપાનેર ને મા કાળકા જોવા. એ પણ પેલા પેલા ઓલો બાવો પ્રગટિયો, એ પેલા બાવો પ્રગટિયો તતી ધરતી માથે માંડા કાળકા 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 મંડા. એ ધરતી માથે માંડા માં કાળકા તમે મંડા. એ ધરતી માથે માંડા મંડાણ હાલી ઉજન ચા તારિયાની મોમાઈ માનો. એ તને વધામણા આવે મારા વસઈના ઓરડા વાળી ટારિયાની મોમાઈ માના. એ મારા ભુવા, કે ચોપડીના પાના ચાર, વેદના અક્ષર હોય ચાર, અને વેદના અક્ષર જો કોઈનાથી ઉકલતા ન હોય ને, મઠની માલિકો હું આગેવાન તો વીર ખેતલિયો છો બાપ. મારા ટારિયા, એકવાર મારો ખમકારો થાય અને કોરા ચોપડા વાંચીને ન બતાવું ને તો તો હું વસઈ વાળી મોમાઈ માનો આગેવાન વીર ખેતલિયો નહીં બાપ. એ મારી વાલા લાગ્યા તને વસઈના ઓરડા વાલા લાગ્યા, વાલા લાગ્યા વસઈના ઓરડા, વાલો લાગ્યો જીનો ભુવો, વાલા લાગ્યા તને ટારિયા વાલા લાગ્યા. એ પણ નથી ગયડો માં મોમાઈ ઓલા સુતાર સોની માજને તમારો ઘા. એ નથી ગયડો કોઈ પરદિયા હોની મારી મોમાઈ તારો ઘા. પણ માતાજી મારા શ્રી ભગવાનના દેવી મુખા કમળમાંથી માં મોમાઈ નીપજી, એ મુખા કમળમાંથી નીપજી, લીલી પીળી પાંખની બની તી મારી મોમાઈ તો ભમરી. એ લીલી પીળી પાંખની બની તી ભમરી. એ દેવી નામ ધૈરા તો તે મનસાગરી મોમાઈ.
એ મારા નિલેશભાઈ, એક દી દ્વારકામાં ડંકો વાગ્યો. એ મારા નિલેશભાઈ, આવા દ્વારકાના હાંગડા વાટે છત્રપતિના બારોટ. નિલેશભાઈ જુનાગઢના મહેમાન થયા અને જુનાગઢના મહેમાન થયા ને રામકવાડના ઉપરકોટની રાજગાદી માથે મહેમાન થયા. છત્રપતિના બારોટ છે મારા નિલેશભાઈ. ગઢચુનાનો ધણી રાકવાડ પોતાના મેલમાં વારું કરવા લઈ ગયો, વારું કરવા લઈ ગયો. અને રાકવાડ હતો ને, એક ને એક બેન હતા, અશોક રૂપાળા હતા, લાડકવાયા બેન હતા, જેનું નામ સુરજાબા હતું. છત્રપતિ માનતો નથી. એ એટલું તો નહીં, એ જેને મારા કાળિયા ઠાકર જેને કાનુડાના મંદિરે બંધ કરી દીધા. નથી માનતો કોઈ માતાજીને, દ્વારકાનો હાંગડો વાટે. પણ મારા નિલેશભાઈ, ગઢચુનાના ધણીને મનમાં વિચાર છે કે મારી બેન તો સમજવા શીખા. એ ત્યાંથી માતાજી મોમાઈ માની ભક્તિ કરે છે, વસાઈ વારી મોમાઈ માની ભક્તિ કરે. તુહી મોમાઈ, તુહી મોમાઈ. મારા નિલેશભાઈ, એ નવઘણ ભુવા, સુરજાબેન માતાજીના મટડા હામું બેહે ને હાથમાં દૂધની તાહરી લીએ, જેવી દૂધની તાહરી લાંબી કરે, આ મારી તારિયાની મોજ, હા મોજ, હા. સુરજાબાના દૂધ પીવા હવે હવે મારી વસઈવાળી ટારિયાની માતાજી મોમા. પણ ત્યારે ગઢચુનાનો ધણી સુરજાબેને મેલે આવ્યો. દ્વારકાના ગુગરી બ્રાહ્મણને કીધું, રોકાઈ જાવ, મારા બેનબાને પૂછી લઉં. અને સુરજાબાના બેલની માલિકો ભાઈ આવ્યો ને નિલેશભાઈ, પણ ભાઈ હું માગું એ આપો. એ તો હાકરે જાવ ને રાજા નો જાવ ને કાલે નો જાવ.
આ મારો નિલેશભાઈ. એ તેથી સુરજાબા, સુરજાબા માતાજી મોમાઈને કીએ, માં, એ મારી મારા દ્વારકાથી મારા નારિયેલ આવ્યા છે. અને ત્યારે ઈ સમયમાં, ઈ વખતમાં મારા નિલેશભાઈ, તેથી માતાજીના ભુવા ભક્તો થતા એવા હો. એની કમાઈ એવી હતી, એની ભક્તિ થતી, માતાજી મઠની માલિકોથી સ્વયં સાક્ષાત એને વાતો કરતા હો. જાઓ, લગ્નની હા પાડો. જેથી હાંગડા વાટે છત્રપતિની વેલ આવે અને વેલમાં તમે બેહો અને તેથી તમારો ભાઈ તમને એમ કહે કે બેન માગ, માગ. તેથી બેનબા મારી મોમાઈની માગણી કરજો. જાઓ, પલકની માલિકોથી હવા શેર હોનાનું ખડું ઉડી અને જો તમારા ખોરામાં આવે તો માનજો વસઈવાળી મોમાઈ તમારા કાપડે આવી હતી. એ પડે સુરજાબા, સુરજાબા માતાજી મોમાઈ માને કહે છે, મારી ટારિયાની મોમાઈને કહે છે, માં જોજે હો, આવ તો મારી સમજીને આવજે હો. જેના રાજમાં ધૂપ નથી, નગારે ઘાવ નથી, ઢોલનો ઢમકો નથી. એ તેથી સુરજાબા વાત કરીને બરોબર માતાજી મોમાઈ અંતર ધ્યાન થયા મારા નિલેશભાઈ. પ્રભાતો પોર ઉગો રાજા કરણની વેરા થાય. ઉપર કોટની રાજગાદી માથે સુરજાબા આવ્યા. ભાઈને કીધું, ભાઈ, બેન માને પૂછી લીધું? વસઈવાળી માં મોમાઈને પૂછી લીધું? હા ભાઈ, હવે મારી લગ્નની તૈયારી કરો. રાજમાં કાંઈ કમીનો નહોતો હો, જુનાગઢમાં કાંઈ કમીનો નહોતો, 13 પરજુ નોકરી હો. હાંગડા વાટે છત્રપતિનું ખાડું આવ્યું અને હજી હજી ખાડું પૈણવા આવે છે હો. હા, હજી રિવાજ હાયલો આવે છે, હજી ખાડું પૈણવા આવે છે. મારા નિલેશભાઈ દ્વારકા વાળા, વેલની માલિકો સુરજાબા બેહવાની તૈયારી કરે ને, હે, ત્યારે પ્રચુનાના ધણી રાકવાટે કીધું, બેન માગ, માગ. ત્યારે નિલેશભાઈ, સુરજા માતાજી મોમાઈ માને કહે છે, શું કહે છે? અને પોતાના ભાઈને કહે છે, શું કહે છે? એ વીરા, એ વીરા, નથી તો મારે તારો ગામ કે ગરાસ, એ નથી જોતો તારું ગઢ જૂનાનું રાજ, તારી લાખોની મોજ મારે નો જોઈ, એ જોઈ તો મારે તારી કુળની હે માતા મોમાઈ મોમા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મારે જુનાગઢનું રાજ નથી જોતું, તેરપડનું રાજ નથી જોતું, તારા હીરા માણેક ઝવેરાત હોના ચાંદી મારે કાંઈ ન જોઈ ભાઈ. મારે જોઈને તો તારી કુળની માતાજી મોમાઈ મને કાપડામાં આપી દે. નિલેશભાઈ, મારા નવઘણ ભુવા, માતાજીનો ભૂવો હતો, જેના ઘરે માતાજીનો મઠ હતો, પણ મઠમાં બાબા બાજી ગયા હતા હો. આ કોઈને જાય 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 વસઈના ઓરડા વાળી. અહીંયા કેવો હાંગડો વાટેર છતરપતિ, મારા નિલેશભાઈ દ્વારકાની માલિકો હાંગડો વાટે છત્રપતિ નગર ચર્ચા. એ મોમાઈ મારો મનડો મોજાય છે. એ મનડો મોજાય, મારું દિલડું દુભાઈ છે. દીકરીની પણ માતાજી ખાના પાંચ મણનો હાથી વખતી દી નો ઉગ્યો ને, દી ઉગતો આવે છે. પણ મારા નિલેશભાઈ દ્વારકા વાળા, દી ઉગવાની ત્યારે અને મારી મોમાએ ન્યાથી હાંગડા વાટીનો ઢોલિયો ઉડાડ્યો બાપ. સર. મારી મોમાએ ન્યાથી હાંગડા વાટીનો ઢોલિયો ઉડાડ્યો. ઓહો, ત્યાંથી મારી મોમાએ હાંગડા વાટેનો ઢોલિયો ઉડાડ્યો, એ દી ઉડાડ્યો. એ મારા નિલેશભાઈ પાવૈયાના મઠમાં મારી મોમાઈ હાંગડા વાટે ને ઉતારે.
મારી મોમાઈ હાંગડા વાટેનો ઢોલિયો ઉડાડે ઓલા બાવળિયાના પેડામાં. આહા, હાંગડો વાટે ઢોલિયામાંથી આડસ વળીને ઊભા થાય છે. હાંગડો વાટે આમ નજર કરે, આમ નજર કરે, મારી ગોમતી નદી. જય દ્વારિકાધીશ. એ હા, મારા નિલેશભાઈની મોજ. વાલા લાયગા. મારા ઝીણા ભુવા, મારા ટારિયા તો નહીં, પણ જગતની માલિકો કદાચ મારા ભરવાડ દેખી જાય મારા હામા, અને જગતની માલિકો કદાચ જો બોલીને બીજું બોલું ને તો તો મારા વસઈના ઝાડવા લાજે બા. અને ઝીણા ભુવા, ઝીણા ભુવા, અને કદાચ જો બોલીને બીજું બોલું તો તો ધરતી માથે મારી લોબડીનું માયતમ બની જાય હો. ઝીણા ભુવા, જગતની માલિકો, મારી મોમાઈનું નામ લઈને મારા ટારિયા હાલ્યા જાય અને ખાટો ખચરકો આવવા દઉં ને તેથી તો મારા વસઈના ઝાડવા લાજે બા. મારા ટારિયા ભરવાડો. નામનો લેવા. મારા ઝીણા ભુવા, કદાચ જો મોડાવાળી ગાંડી ગાત્રાળ બોલું ને અને કદાચ જો મારો મનખો બેઠો ને કદાચ મારા ભરવાડો બેઠા હોય અને હું મોડાવાળી ગાત્રા કોઈ રામના ઘરના દરબારની વાત કરી જાઉં, કોઈ દ્વારકાના કારિયા ઠાકરના ઘરની વાત કરી જાઉં અને જગતની માલિકો મારા ટારિયા તો નહીં, મારા ભરવાડને છેતરીને જાઉં ને તો તો હું મોરાવાળી ગાંડી ગાત્રા નહીં હો. એ જગતમાં મારી ગાંડી બોલ્યું બીજું બોલે ના. એ મારી મોરાવાળી ગાત્રા આવી છે, ભાવથી બધા બે પૂજા કરજો. તમામ ભરવાડો, તમામ માતાઓ બધા બે પૂજા કરજો. માને માનતા હોય, દ્વારકાના કાર્ય ઠાકરને માનતા હોય તો બે પૂજા કરજો બધા. મારી ગાત્રા માને મારે રમાડવા છે, મારી મોરાવાળી ગાત્રાને રમાડવા છે. કેવી રીતે? તાલી પાડજો હો. માને માનતા હોય ને તો તાલી પાડજો. એ ભલે ગાંડી ગતરાડ તારી લીલા રે હમા. એ આવા રઢિયાળા ને વેડામાં રમતી હતી. એ રઢિયાળા ને વેડામાં રમતી હતી. એ ગોસમાના ડોંગરે ગરજતી હતી. શિકારી વાળી આઈ મછો નહોતી. એક માળાના મોતી થઈને બેસી જાઓ અને મેરુ બાપાનું નામ લઈને આયલા જાઓ. મારી વસ્તી જો નાભીમાંથી હાથ કરે અને એની વારે નો આવું ને તો તો હું મેરુ બાપા નહીં હો.
એ ભલે મારા બાનુગર વાળા ભલે. એ મારા નાથા બાપા. એ ટારિયા, ટારિયા કુળમાં એવી પૂર્વેની કમાયો, એવી પૂર્વેની કમાયો. એ જેના માંગણી આવ્યા તમારી ડેલીએ, જેના માંગણી આવ્યા ડેલીએ, જેના માંગણી નિરાશ જાય એવી લાગે ટારિયા કુળને મોટી ખોઈ દો.